Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સોમવારે થયેલા પહેલા જ વરસાદમાં મુંબઈમાં અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશનમાં પાણી ઘૂસી જવાની સાથે દક્ષિણ મુંબઈના અનેક વિસ્તારોમાં જળબંબાકાર થયા હતા. એ માટે વરલીના વિધાનસભ્ય આદિત્ય ઠાકરે ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી, અમિત શાહ અને દેવેન્દ્ર ફડણવીસ સહિતના મહાયુતિની સરકાર પર પ્રહાર કર્યા છે. ત્યારે બીજેપીના વરિષ્ઠ નેતા અને સંસદ સભ્ય નારાયણ રાણાએ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં આદિત્ય ઠાકરેને આટામાં લીધા હતા. નારાયણ રાણાએ કહ્યું હતું કે આદિત્ય ઠાકરે મુંબઈમાં પાણી ભરાવા વિશે સોમવારે ટીકા કરી હતી અને આજે પત્રકારોને હિન્દમાતામાં પાણી ભરાવાના જૂના ફોટો શેર કર્યા હતા. બે હજાર પાંચમાં મુંબઈ જળબંબાકાર થયું હતું ત્યારે મહાનગરપાલિકામાં કોની સરકાર હતી વગેરે જેવા સવાલો કર્યા હતા. જે બાદ આદિત્ય રાણે ઉશ્કેરાઈ ગયા હતા, પરંતુ આદિત્ય ઠાકરે પ્રહાર કરવાનું ચાલુ રાખ્યું હતું. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.